ભયા, એક કામ હતું.
તું કે બોલ ને મોટા, તારા માટે તો જીવ કુરબાન છે, બોલ.
પૈસાની પૈસાની જરૂર છે.
પૈસા તો મારા ઘણે નથી.
તો કંઈક સેટ કર ને.
તું બે હવે કઈક વિચારું છું. હે અલા, એ ગેમ કાઢી
હમ. કાઢો, બોલ તો.
સગનું અને મગનું ની મારા બેટા છે પૈસા વાળા હે,
એ પૈસા વાળા હો.
તો એમને કાઢ સારા ગેમ.
હવે હાટ કાઢીએ તો ગેમ તો કે.
સારું તો બરાબર ને?
હા, રેડી.
હા, તો તું એમને હા કરતા અને હું બધું સેટઅપ કરી રાખું.
હા, હારું.
સારું. હા, બધું સેટઅપ કરવું પડશે. જગ્યા, હા, જગ્યા તો સારી છે. ભલે સેટઅપ તો કરતો થઉં. અડધો છે ને હારો પડ્યો પડ્યો અને ઓલી મકા ભમાવાનું હે. આયો આયો ભૂડું ના. હમ આ તો મારું બધું બહુ લાંબુ થઈ ગયું. રેડી રેડી, હા, થઈ ગયું રેડી. થઈ ગયું માનજા રેડી. ચલો હલો, હવે ઓલો આવે એની વાટ જોઈ બેહું. ચાલ હવે.
કરતા ઓલા સગના મગના કેતા આવે ગેમ રમવા. એટલે એ સગના મગના શું કરો રહો?
અલા બેઠા.
બેઠા.
હા,
હેડો, અમે એક ગેમ કાઢી નવી.
કેવી
કેવી ગેમ છે?
એ તો હેડો, અહીંયા જઈને કહું.
હેડો.
હેડો.
હેડો, હાથ હાલો હાથ.
એમાં શું હાથ હાલવાનો?
તમે ઓલી જગ્યા તમે તમે જગ્યા પોકતો તો ત્યાં ઘડે મુલામને બોલે ના.
અલા ફોડા સાડી ને આવી ચાકત પણ જગ્યા તો.
હા હા, સગનું મગનો તો આયા.
ભાઈ, આ ગેમ શું છે? ગેમ તો સમજાવો.
ઓલા બે જણા આવે પાક. હા, દબતા સુધી બેહો.
હા
હેડો, થાક ખાઈ લો એટલે મોડું થઈ ગયું.
હા, જો ઓલી જગ્યાએ જે આપણે ખબર અમારે જગ્યા રહી અહીંયા, જો ત્યાં ઘડે મુલામને બોલે નવ.
હા હા, સારું.
હા, એટલે આ ભાઈ જ્યાં જો રહો.
ગામમાં ફરવા જતા હતા
હેડો, તમે ગેમ કાઢી આવી રમવા.
સી બાજુ.
હેડો ખરા મારા હંગાત. પૈસા છે ને?
હા, હે ને.
ચમનો રમનો તો આયા.
આ હેડો,
આવો આવો.
ગેમ સમજી દે અમને.
જુઓ ગેમ ઈ અહીં અને આ દડો દેખાય કે નહીં?
હો,
આ આ પાલામાં નાખી દો. તમે જેટલા દા લગાવ્યો ને એના ડબલ.
એના ડબલ.
તરત જ કેશ પેમેન્ટ આપવામાં આવશે, બરાબર?
ચાન્સ કેટલા?
ચાન્સ બે લો, બે રાખો ને.
હવે પચાસ ના બે.
પચાસ ના બે ના, હો પચાસ ના બે હો.
રેડી રેડી, પચાસ ના બે.
એક પેલા અમે આઈ ગયા, અમે બે.
હા તો આવી ગયો લો.
ચલા બેન તમે.
હા, લો.
હા હા, પેલી બોણી કડકડતી. હાલો
આને હાલો.
આ તો પેંડા ખાવા જવા.
તું લે. હા હા, જાવા જ છે. ફેલ
ફેર
હજુ સોડો દો.
ફેર.
ફેલ. લો હવે તમારો ચાન્સ.
છેલ્લા બે ચાન્સ વધ્યા.
ફેલ.
ફેલ. જરાક રહી ગયો, નકર તારા મેળ આવી ગયો.
આ ફોન તો બંધ કરો ને.
ફેલ. તમારા સો રૂપિયા જ્યા.
હા ભાઈ, આ સો રૂપિયા જે હવે શું?
હવે તમારે રમવાનું બેન.
હા, લાવો પૈસા.
હાલો તને હેડો.
બીજી હોની કડકડતી.
કિલો પેંડા ખાવા હે ઘરે જઈને.
આ પેલા કોણ નાખે?
આને નાખો દો.
હાલે ભાઈ નાખ.
લો આઉટ.
ફેલ.
ફેલ.
જોઈ જોઈ નાખ રમના, જોઈ જોઈ.
અલા એ જરાક રહી ગયો,
રહી ગયો.
નકર ડબલ કરીને જો.
બહે લઈ ગયો બહે.
હા છે, ડબલ કરવાના હતા આર્યા.
હા, તો ફોમ ફોમ કરેલો હે.
લા બુરાખ ને સ્ટોપ. સ્ટેચ્યુ હાલતું નહીં, સ્ટેચ્યુ હે સ્ટેચ્યુ.
અહીંયા જરાક રહી ગયું.
તો જરાક રહી ગયું, નકે તો હોના બહે લઈ જાય આવી હમણે હો.
છેલ્લો ચાન્સ હો, વિચારીને નાખી.
Last chance.
લો આય ફેલ.
ઓ
તમારા પૈસા ગયા. હા, બસો રૂપિયા આવી ગયા. અરે હવે ઘરે જઈ ઘરે.
આઠ. મારો બેટાનો ચડી ગયો હે. એ બોલો.
ઓ
અલા યાર, હા. અલા ગેમ મસ્ત એક રમે રે, જાઓ તમારે રમવું હોય તો. આવો જા જાણી.
લા ભાઈ, આ કોણ દારૂડિયો આયો?
અલા એ ગોતા કેમ કે ઓછું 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 પીતું, ઓછું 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 પીતું.
એ એ ખબર નહીં પડતી.
મારે ગેમ રમવી છે.
પૈસા હે ને?
ઓવે.
લા બતાડ, નકર તું પીને આવ્યો તો.
ના, મારા પૈસા અરે અરે
હમ આ રે જો.
પચાની હે.
ફોની
હમ હોની હે.
એવું
ફોના ડબ્બો
ના ના, પચાની પચાની હે, પચાની હે.
સજા સજા કોની હે? મને બધી ખબર પડે.
અલા હોય ને, હોની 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 હોની.
તો હાલો દડા ચાર ચાન્સ, જો ચાર ચાન્સ માં જો તમે આમાં નાખ દો તો હોના બસો.
તો હોના બસો.
એવું હે?
હા
હા, ઓ એ ઓ અલા એમ નહીં, આ ઉભા ઉભા નાખવાનું.
નાખ દીધો તો એવું દડો લે જાય.
ઓય આય બોલ,
હાલે દડો ઓય ભ બનાવવાનો.
આય ઉભા ઉભા નાખવાના હે.
તું ભયા એમાં કરે, હું એમાં કરે, હું નક્કી નહીં.
કોડાજી
આ રહી ગયું રહી
આજો
રહી ગયો રહી ગયો.
ગયું રહી ગયું.
આજો હે. ના, મને પકડો દે. તું આ કોલેજ પકડ.
ઓ ર ર જરા રહી ગયું જરા.
અને ઓડું ફોડી નાખું
અને એ સ્ટેચ્યુ થઈ જા, સ્ટેચ્યુ થઈ જા એટલે સિસ્ટમ ટૂમ થઈ.
તો હું જીતી જાઉં એ.
હે ભાઈ, તમે જીતી ગયો ના ગેમ.
હા હા,
અમાર જો જેટલા પૈસા હોય ને બધા હાલ દેવા.
સારું.
હા, હજુ બે ચાન્સ છે, નાખો.
જતું રહ્યું મારું બીરું. બે વધે નહીં હજુ.
હજુ એક જ હવે.
ચમ
આ લાસ્ટ.
એ આઈ ગયો જો, એ આઈ ગયો,
એ હે, મારા બેટા મેળ આવી ગયો.
એ હે, મેળ આવી ગયો અને તો
આઈ ગયો હે.
એ હે બસો.
લે પાંચસો રૂપિયા લે.
વાહ વાહ, પકડ લે પૈસા.
મારા પૈસા મેળ આવી ગયો.
હવે ઘરે જઈને હોઈ જાજો તમે, ઘરે જઈને હોઈ જાઓ.
મેળ આવી ગયો, મારે તો મેળ આવી ગયો.
હવે આપણે તો
આપણે હતા નેવા નેવા.
હમ આ તો ગેમ ખાલી ખોટી કાઢી ને.
વાહ ખાલી
હવે હેડો તારે હવે ઘરે આવા.
હેડો તારે જાય ઘરે, બીજું શું કરે?
આ નકમા.